ભુજના સ્મૃતિવન ખાતે કેમલ મિલ્કના ઔષધીય ફાયદા અંગે સેમિનાર યોજાયો. ભુજના સ્મૃતિવન ખાતે ઊંટડીના દૂધના ઔષધીય ગુણો અંગે ચર્ચા કરવાની સાથે તેને વિશ્વ ફલક પર પહોંચાડવાના ભાગરૂપ અમૂલ ડેરી અને સરહદ ડેરી દ્વારા સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે યુનેસ્કો દ્વારા આખું વર્ષ કેમલ ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપ ભારતમાં કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં કેમલની વસ્તી હોવાથી ખાસ કરીને કચ્છ જિલ્લામાં વર્ષ 2017માં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની સૂચના આપી કેમલ મિલ્કનો પ્લાન્ટ કચ્છ સરહદ ડેરી દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો અને મિલ્ક પ્રોડક્ટમાં જેમ અમૂલમાં લખાય છે કે ટેસ્ટ ઇન ઇન્ડિયા, એ જ રીતે સરહદ ડેરી દ્વારા ઊભા કરાયેલ કેમલ મિલ્ક પ્લાન્ટની ઓળખ પણ ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે, કારણ કે સમગ્ર દેશમાં કેમલ મિલ્ક માટેનો એકમાત્ર પ્લાન્ટ કચ્છમાં છે. આમ એશિયા ખંડમાં કુલ ચાર પ્લાન્ટ આવેલા છે, જેમાં બે દુબઈ અને એક પાકિસ્તાનમાં છે, જ્યારે ભારતમાં એકમાત્ર કચ્છ જિલ્લામાં આ પ્લાન્ટ ઊભો કરાયું છે. કેમલ મિલ્કની જે ટ્રેડિશન મેડિસિનલ વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે તેના તજજ્ઞ સાયન્ટિસ્ટ વગેરે ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ રિસર્ચ કર્યું છે, તેવા જાણકાર અને ટેકનિકલ લોકો દ્વારા સેમિનારમાં જોડાયા હતા. હાલ સમગ્ર દેશમાં કેમલ મિલ્કનો આ એક જ માત્ર પ્લાન્ટ છે, જે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેટ પણ આ પ્લાન્ટ ધરાવે છે, તેવું શ્રી હુંબલે જણાવ્યું હતું. આ સેમિનારમાં કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબ, ડીડીઓ એસ.કે. પ્રજાપતિ, કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ એન.એચ. કેલાવાડા, યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ, એઆરસીના ડાયરેક્ટર અર્થબંધુ સાહુ સહિત અનેક અગ્રણીઓ અને ઊંટ ઉછેરક માલધારી સંગઠનના માલધારીઓ જોડાયા હતા.
सरहद डेयरी द्वारा कैमल मिल्क कॉन्फ्रेंस का स्मृति वन में आयोजन किया गया था। कैमल मिल्क के जो लाभ हैं डायबिटीज़ में, ऑटिज़्म में, वो लोगों तक पहुँचे। जो उसके बेनिफिट्स हैं वो डॉक्यूमेंट हो, उनकी पब्लिसिटी हो। जो एक्सपर्ट्स हैं डेयरी इंडस्ट्री के, कैमल मिल्क के साथ जुड़े हुए, उनसे हम लोग सीखें और इस कैमल मिल्क इंडस्ट्री को हम लोग किस तरह एक अलग स्तर पे ले जाके मिल्क कलेक्शन बढ़ा सकें, उनकी प्रोसेसिंग कर सकें, उनकी सप्लाई चेन को एफिशिएंट कर सकें, उसके ऊपर एक सिंपोजियम का यहाँ आयोजन किया गया था। तो सरहद डेयरी को खूब खूब शुभकामनाएं कि सरहद डेयरी जितने भी एक्सपर्ट्स हैं उनके साथ मिलके एक रोड मैप बना सके कि नेक्स्ट कैमल मिल्क रेवोल्यूशन Kutch से।
કેમલ મિલ્ક માટે આજની જે કોન્ફરન્સ છે એ આમ તો કચ્છ માટે ખૂબ મહત્ત્વની છે, પણ યુનેસ્કો દ્વારા આખું વરસ કેમલ મિલ્ક માટે ઉજવણી કરવાનું જ્યારે વિશ્વ સંસ્થાઓએ નક્કી કર્યું છે, ત્યારે સરહદ ડેરીને એમ થયું કે લગભગ ઇન્ડિયામાં કેમલ મિલ્કની જે વસ્તી છે, કેમલની વસ્તી છે, એ કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. અને 2017માં મોદી સાહેબની સૂચનાથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ અહીં સરહદ ડેરી કચ્છમાં શરૂ કર્યો. એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે. જેમ કે અમૂલમાં લખીએ છીએ ટેસ્ટ ઓફ ઇન્ડિયા, એવી રીતે આ જે પ્લાન્ટ છે એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા, એટલે આખા દેશમાં માત્ર કેમલ મિલ્ક માટેનો એક જ પ્લાન્ટ છે. એશિયા ખંડમાં 4 પ્લાન્ટ છે, એમાં તો 2 દુબઈ છે, એક પાકિસ્તાન ને ભારતનો અહીં કચ્છમાં. આના માટે કચ્છે ગૌરવ લેવું જોઈએ અને આની જે ટ્રેડિશનલ વેલ્યુ છે, મેડિસિન જે વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે એમના તજજ્ઞો છે, સાયન્ટિસ્ટો છે, ડેરી ઉદ્યોગ સાથે કામ કરનાર માણસો છે અને આ દૂધ માટે જે લોકોએ અભ્યાસ કર્યો છે, પેપર તૈયાર કર્યા છે, રિસર્ચ કર્યું છે, એવા જાણકાર અને ટેકનિકલ લોકોને અહીંયા બોલાવ્યા છે. એનઆરસીસી એટલે નેશનલ કક્ષાની કેમલ મિલ્કની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એમને અને આઈએમએ ભુજ, આમ તો કચ્છ કહીએ, ડૉક્ટરનું જે યુનિયન છે, એ બધાને એટલા માટે બોલાવ્યા છે કે ટેકનિકલ આમના જે ગુણદોષ છે એ બધાની સાથે અમે મૂકી શકીએ, શેર કરી શકીએ, સાયન્ટિસ્ટોએ જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું તારણ કરી શકીએ, સરકારની એજન્સીઓએ જે મંજૂરીઓ આપી છે એ ડૉક્ટરો સુધી પહોંચાડીએ, પ્રજા સુધી પહોંચાડીએ. અને ડૉક્ટર એક એવું હથિયાર છે જે બધાએ ચાલે, બધી જગ્યાએ ચાલે અને હેલ્થ માટે અક્ષીર ઉપાય કરનાર ડૉક્ટરો જે છે એમને પણ પૂરી જાણકારી મળે. સદનસીબે સમગ્ર ઇન્ડિયામાં કેમલ મિલ્કનો એક જ પ્લાન્ટ છે અને અમે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ લઈ લીધું છે. આજે માનનીય કલેક્ટર સાહેબે પણ એમના ઉદ્બોધનમાં કીધું કે ઓર્ગેનિક પ્રોડક્ટ જેવી જ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે, એના માટેનું અમે સર્ટિફિકેશન એ કરાવી લીધું છે. એમના જે ગુણધર્મો છે, ન્યુટ્રિશન વેલ્યુ જે જળવાવી જોઈએ એ જળવાઈને એની જે પ્રોડક્ટ અત્યારે અમૂલ બનાવે છે ડેરી અને અમૂલ થ્રુ વેચાણ કરે છે, એમાં ચોકલેટ છે, પાવડર છે, દૂધ છે, ફ્લેવર મિલ્ક છે, આ અને આઈસ્ક્રીમ પણ અમે શરૂ કરી છે. આ બધી બનાવટો પબ્લિક સુધી જાય અને પોપ્યુલેશન થાય ને પ્રજામાં આની જે ઔષધીય ગુણો છે એની પ્રતીતિ થાય, એના માટેનું આજનું આ ટેકનિકલ સેશન અહીં રાખવામાં આવ્યું છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.